રાગ તો થયો અમારે, રાગ કરી નાખો. પેલા બે આગેવાન રહ્યા ને, એક અમાર વાળા ને કેમ વાળા રાગતે થયો ને. હવે લેબુનો જો જો પેલા જોબુનો રાગ તો આજે હવે કોઈ ભ- ભંગ નહીં પડાય કરે.
શું શું રાખ્યો રાખ્યો તમે કરો? પેલા જોબુ વાળા ને કેવું બોલી જાય આપણે.
ક્યાં જોબુ વાળા કહેજો ખાલી.
પેલા કાળુજી હા.
કાળુજી? શું કર્યું એને?
મન બે ત્રણ ઠાકોર સ્વામી ચેવું ગીત ગાય ગયું કે વેમો હોય મનમાં તો આવજો હમે સાથી, કે લેબુ વાળાને ઉપાડી ના લઉં તો શું કોમ નહીં આ જવાની એવું.
હા. એને જેને ખબર નહીં તાની કે કે આ ફુલાજી વિપડે ને તો ઘ- ઘરમાં આવી એમ એમ ઘેર આવીને એમ મારી જતા રહી એવા છે ભાવ. આ આજકાલ બે ભાઈને અત્યારે મેલન નહીં પાઉં ને કોલર આપણો વાળેલો જોઈ ઉતરી કદી નહીં. ને એક વાત કહું એમ કે દોન હતા દોન છે અને દોન રહેવાના જ. અત્યારે નીકળજો.
લાકડીઓ લાકડીઓ
એ ખબર નહીં એમ ઘેર જેમ મારવાના છે ને હવે એમ ઘેર જઈને ગીત ગાઈ લેવાનું છે.
ચિયું.
એ તો હું એ ઈકન જે ગીત તો બી પેલું ગીત નતા ગાતા, લાકડી ઉપર પેલું ગીત આવે ને, એનું હાલ નહીં, એનું ઈકન નહીં,
લાકડીઓની જગા એ જોબુ વાળાને બૈડા લીધી.
એનું ઈકન જે ગીત ગાવાનું છે,
એ તો બૈડો તૂટવાનો ને તૂટોઈને રહેશે.
ઈકન જે ગીત ગાવાનું છે.
આ રેડો.
રાખજો જો.
કોઈ રાખત્યો નહીં હાલ, હમણાં લાલભા છોડી આવે બે બે.
યાર, તું યાર ઝઘડા કરી યાર આવદાઈ.
એટલે મને શાનું સમાધાન? આ આ જોબુ વાળા કહેવાય લે માથા વાળી.
ઉએ જોબુ ના છોકરા ના આપણે.
ઉવે પાછી.
પછી એમ તો કોઈને ગોઠતા નહીં બે જણા.
લાકડીઓની જગ્યા
તોની જગા આ જોબુ વાળા એ લીધી. આમાંથી તો આપણી જોડી એમ વાત ના હોય બી.
આદડી એ તો આદડી જોને, એમાં વાત ના હોય બીજી.
ઓહો, આ જોજે, ટોકા લાવવો પડશે. એ હું ટોકા લઈને આવતા હું.
તમે ડાયરેક્ટ મારું દોન હતા દોન છીએ અને દોન રહેવાના.
ચાલ.
હા, આ આ ગામના ગામના દોન પાઘડી તો ફૂલે પ્યારે આવી પહેરું છે ને અમુક બોલો પાઘડી પહેરવાની તાકાત નહીં ને વાતો
પાઘડી પહેરતા શીખો પેલા. પાઘડી લાવવા દે બે પ્યારો તો લાવતા જ નહીં કદી.
ને અમુક બોલો પાઘડી પહેરવાની તાકાત નહીં, વાતો કરી રહ્યા અમન મારવાની.
હા, સાચી વાત છે. પછી પેરણ લાવવાનું વખત ના હોય ને એક એક વાર હજુ પેરણ ના લાવી ઈરા શું આપણે નડી કરી એને માતા નહીં દર લડા ઉઠી તો.
ઓએ ઈ એ તાકાત નહીં, વખત બાઈની વાત છે.
સાચી વાત.
પાછો અરે કરજો ના જોબુ ના ચાળા. હજી હજી તમારા વાળા ટોકા નહીં જાય ને વાતો કરે અમને મારવાની. કાં તો સુધરી જો, કાં તો ગુજરી જો, ને કાયદેસર દિશા હવે રોડ ટૂંકો પડશે.
એ ફૂલા, એ તો તમારે ટૂંકો પડે, નકર પછી એક કેવું હશે એમ તો પછી કોઈને પૈસા ઉડી જાય લેબુ ને બેબુ ને બધીના.
ઓવે ડાયલોગ મારો, ડાયલોગ. હા, એક્સિડન્ટ થાય ને તે એમ્બ્યુલન્સ આવે, ઝઘડો થાય તો પોલીસ આવે.
ઉએ
જો લાલભા કોઈ હાથ લગાવશે ને તો ફુલાજી પોતે આવે.
ફુલાજી પોચે.
પોતે શું કરી લે અમારું અમારું શું કરી લે?
હા, ખબર ન ઘેર આવીને મારી જતા ને લેવા એમ તો છે.
ઉએ
પૂછો ના ભાઈને બે ગાડી તમારે જોબ ઝાડુ ખા નાખી આખું પર.
હા, એ લાલભા હતા, ફુલાજી હતા.
જોબુ જોબુ
ઓય કોલર લઈ.
ને એક વાત કહું, લેબુ આ શું છે કે જોબુ ચાર મહિના ચાલે, લેબુ બાર મહિના ચાલે.
એમ લાકડી જ યાર.
કાપનાર અમે સજ
હું એવો
હા, કેમ તો
એમ કાપનાર અમે સજ.
અત્યારે તો ઓછી લઈને આવ્યા.
જોબુ તો
લે ફુલાજી,
ઓછી મર્ડર is murder,
હા
લે જો,
મર્ડર કર દેગા મર્ડર.
શું કહેતા હતા બોલો.
લે જો આવું તો યાર આ નેનો અને લેબુ કેટલો મોટો હોય?
આવડો આવડો મોટો લેબુ આવે.
આવડા આવડા હોય. લે ગંધા લેબુ છે, આવડા આવડા.
ગીત લેબુ નોમ માથા ભારે ગમે તેવી તોપ દે ન ચાલે, એટલે હરકે તે ચડ્યા તો ભર્યો ધંધે લગાડે.
ઓય
એટલે કહું છું એટલે વળી જો પાછા કાયદેસર કહું છું.
ફુલાય
ઓય, પાછા વળો પાછા.
આયા કુના કર્યા તમે? હા, તમાર ઘેર
લાલે
હજી તો માથા વળી ગયો.
તમાર ઘેર આવી મારવાનો છે તમાર.
લાલે
આજો મેદાનમાં ખબર પડે.
આઈ જોડો.
આયો હેડો યાર અમે
હેડો તાની અજગા તમાર અજગા તમાર આગે પેલા ઓલા ન ઓલી ચકલીઓ શું કરે માર્કેટમાં આવવા આવી કેટલી નો તો ભરે.
આઈ જોડો.
લે હોય ને મને ખબર નહીં યાર.
સાચી વાત, કાયદેસર.
મેં હું ગીત ગાવાનું ત્યારે અમે પડતો છે પબી યાર, મને નહીં ગાવું યાર. મને શું ના આવડે
ના, તમને ના આવડે. તમે આજકાલ છોકરા પડો જાઓ ને તો જતા રહો ઘેર.
યાર છોકરા. એટલે મને એમ તો ભાઈ છોકરા પીછે યાર.
હા, એ ઉભા રહો.
ઓય,
ઓય સરપંચ નેના જી, અમાર સરપંચ નેના તો તમારા આગેવાન કેટલા છે?
હા
આ કાકામાં લડવા આબુ હે.
એટલે
યાર, તું યાર ઘરે જઈ લે યાર ભાઈ.
લે આબુ છે, તમે બધાને મારો આ બે બેન. આ જો આબુ વાળાને બે બેન બતાવો.
એટલે બે બે
હજી આમ મારો છોકરો મળેલા જો તો ગમે ત્યાં ભમાઈ નાખે.
યાર, તું શર્ટ કાળું કરી યાર, કાળા કાળા તો લઈને આવ્યા.
અરે અંકલ, આ શું છે? શું છે યાર? શું હે?
ઓય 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 લાલે, બે છોકરા આકડું છે યાર, આકડું છે.
શું હે? શું હે? શું હે? શું ને આખો અલ્યા, આજકાલના
લે તરતીમ ગાલી એમ રવાડી લે, તરતીમ ગાલી હમણાં.
આપણે એક
લે આજકાલના છોકરા આ બાદને એટલે શું?
બોલ બોલ બોલજે બોલજે તો વટાઈ જાય
ઓય અજગર જો ભાઈ ભાઈ છે એટલે કોરો છોડી મેલવાના.
એ અમદાવાદ આગળ સાઈડ
એટલે પછી
શું છે એટલે એટલે અજગર ફૂલા બટર
મેં સાઈડ મેં સાઈડ મેં સોની બની અમે ગોડામ છોડી લોહી લવા કરી નાખ્યો પછી.
એટલે એને મેકઅપ થયું યાર, ના મિલે ના
તું યાર યાર કે તું નાયું નહીં યાર, નાયું નહીં.
અને તમાર તમાર આ કચરા જેવું શર્ટ શું પહેરી લાવી છે? શર્ટ નવા લાવવાની તાકાત ના હોય એટલે લે આખા જો મોટા ગળામાં બે શું હતું બોલો?
શું છે આ? વાસુ બતાવી વાસુ શું હતું બોલ?
એટલે આ છોકરા સમજાલો ખોટો તારે વાલે ના કઈ જાજે.
એટલે રવા વાસુ કાપી નાખું
હા,
પણ કાયદેસર મર્ડર થઈ જાય પણ હોય પછી યાર પછી એમ તો ભાઈ માપમાં બી કોઈના નહીં રાખતા.
તને. લા તારી તું ઉભો રહે છે. હમણે તો આવું તો
પછી આમ તો પછી ખોટું બોલજે બોલ.
એ લે.
ઓય બસ
એ ફુલોય બાપો
ઓય બાપ મે આ ફૂલે ગટ્ટે પહેલા નાનો ખાલી શું છે લે?
પટકન રીના ચડે એટલે બંધ થઈ જાજો.
ઓય આ મોટો
એટલે પછી શું કરી લ્યો તમે?
એટલે કોઈ
તમે એટલે પછી એક જ લાગતું છો છો પછી એમ તો ભાઈ ટચકા ઉઠ્યું તો મર્ડર
શું તો હે?
એટલે કોઈ ઘેર આવીને મારી જાય એટલે એમ નામ ચીલા કે અમે માય કાંગલા કહેવાય જા.
ના તો યાર શું કહેવાના તમે યાર? તમે
વાકન તું બહાર છીએ બહાર છે.
લે શું છે? લે આ બે ઓ તમને વટ
બાજ
આઈ જા.
પટાઈ નાખું. આઈ
લે લડે લડે યાર રાજા
અલ્યા અલ્યા લડા રે છે શું કરે છે? લે લાલબા આપણું શું ખો અલ્યા
યાર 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 મારો યાર કાળું યાર કરજો ખાલી યાર કાળું મારું યાર, કાળું મારું યાર
આ કાળું કાળું
અલ્યા એ ઓને આપણું તો ખોયું.
દવાના જેવી. વે વે વે
લે આપણે આવતરે જો આ ગાધા
કાળું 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 મારા.
એટલે પછી
એટલે કોઈ ચાલી શું છોડી મેલો.
એટલે પછી અમદાવાદ જો એટલે ફૂલ પછી ચાલી યાર છોડવામાં ના મજા આવે.
પેલી મમ્મી આવતો. આપણે લડી રહ્યા એટલે આના લડ્યા.
કાકા મારો, કાકા મારો, કાકા મારો, કાકા મારો.
મારો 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 ફૂલ માર્યા માર્યા ફૂલ.
ઓય ઓય
એટલે કોઈ એટલે કોઈ એમ લોકો કમ
એટલે પોતું ત્યારે ગયું એટલે પછી ફૂલ કોલર મેકો યાર, કોલર મેકો યાર, કોલર.
ઓય, છોડો છોડો.
એટલે એ તમને હવે હાલ છે મારવા નહીં કહો, પણ બધા ગમે તે વાતો તો કે ઘેર આવીને મારીને જતા રહ્યા.
હુએ હુએ એટલે પછી એટલે પછી
ઓય ઓય, મારું ભાઈ છોડો.
મટી આટલો કોલર, આટલો કોલર શર્ટ માટે
આઈ જાજે લે.
યાર છોકરા બચ્ચા
એ છોકરા,
એટલે લાલચ ઘણી મારવા દે મને
કાકા કાકા પકડો. આઈ
યાર, લાલચ મારું કરી
ના લાલભા તો આપણું જ કોઈ જુઓ,
જો.
કાકાને આપણું કોઈ હો.
કાકા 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 મારો, કાકા મારો.
લે લાલભા, કોક કરો હમણાં, હું તો ખબર પડે નહીં એને.
એમ તો પછી કાકા, એમ તો પછી કાકુ
તમારી કોઈ ના જા બખાવ બંધ કરવાનો.
હા, એ પા- એને માથે કોને કાઢી નાખી તું?
બે ટબાવ કાળજી, બે ટબાવ
ના દેવાની આપણે યાર.
દઈ થબાઈ મારવા દે.
ઊભા ના થાય તો કાકા.
થબાઈ નાખો તાણે તો તું બોલજે બોલજે. એટલે પછી
એટલે તમે શું એટલે કે ભાઈ મારી શું હે?
ભાઈ હું હશે લે તમારે લાડુ. ઓય
આગેવાન આગેવાન એટલા ભજનમાં આવી, બીજું કોઈ આવતું નહીં. મારે વાઢાને દઈ ચુકા ને મેં વાઢો છું ગાડી જો ઘરે પહોંચ્યો. અને પેલા બે કુટુંબ વાળા હાલ તો રાગ દબર હ દબર.
જવા
લે તારી આ લાકડીઓ બધી જ પડી. અલે લે, આ તો લડી છે મારો બેટો, આ તો લડે હે ખોટો.
છોકરા લે છોકરા આઈ જાજો.
લે લે, ઊભા રહેજો,
લે
આઈ જો.
લે ઊભા રહેજો.
પકડજે કાઢે ઓ લાલા, તું ઉપર કે મજા નહીં આવે.
ઓય, આ શું તારી તમે બે કુટુંબ વાળાની?
હા, આ તો ગમે, આ આ તો ગમે માથા ભારે થઈને અમારે રહેવાનું છે.
લે માથા ભારે છો.
એ છોડો, લે મારા ભાઈ મારે, તમે આ છોડો.
લે તલે ઊભા કે લે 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 છોકરા મેલ લે.
આઈ જાઓ કે તું એને આ લે કે ઓય, આ છોકરા
એમ તો પછી મારા છોકરા પકડ નહીં
તો તમે મન છે મારો.
યાર, વચ્ચે માતા યાર, બહુ મોટી મેટર થઈ જાય પછી.
અરે મને હમણાં કોઈ કો તમે
લે, તમે શું કહો? કોઈ કરી તો કરતા નહીં.
લે ધપી દાજુ ના તમે.
એટલે આ તો તમે તું ના લડા તો આ એક જણા લોહી લાલ કરવાના.
આવતો લ્યો. એટલું કરવાનું આ પેલા લાલજીને તો ફેદોડી નાખ્યા.
તો એ વાસ્કો જેમ ઘેર મિલ.
ઉવે એ છોકરા કરંટ તો નહીં
લે તું
કિલા
ચાલે.
જાજી લે ભાઈ.
જીવના ભાઈ.
ઓય, ધમકી
લે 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 લે
જો જો માં
લે મેલજો લે. એ પાઘડી બાંધી છે તમે યાર, નહીં હાલ લાગતું.
વાઢા દ્વારમાં તો ખબર પડે છે ને.
લે લે લડાઈ.
ગીત ગાઈ લો હવે છેલ્લે.
લડવું છે ને.
લે
જે લડવું તો કાલ ત્રણ
હા.
લે લડવા નહીં તમે તમે હા હા લડજો.
વાગે આઈ જાય, આઈ જાજો હોય તો અમે કાયદેસર પાછા નહીં પડ્યા.
હાલ બંધ થઈ જાજો. લે બાકી આપણા ને બંધ. લે બંધ થઈ જાજો, બંધ થઈ જાજો.
એ લે લે વકલે પાછો તારી લે વકલે પાછો
અરે લાલન માયરા તો યાર મને જમની હતી યાર.
અલે રાડી,
ને કાલ તો વાઢો હોય તાન તો તું બચ્યો અને તું તો કોઈ કાઢી નાખ્યો તું. અરે ઘેર છે ભાતતી હતી
લે લે બંધ થાજો તમે, લડવાનું નહીં. ઓય એ કાળુજી, તમે ઘેર જતા રહીજો.
લાગ્યું ને તો કાલ ત્રણ વાગે આવતો રહેજે. લે લ્યો નો રાખજો.
અલે ચોકી લે.
અરે લાલી, યાર જતી હોય.
લે લે એક એક પાવ ધોરા છે તમારા ઘેરા તમે મારી જતો રહેજો.
અલે લે હવે તમે લે હટજો, આપણે ઘેર હટજો તમે.
શું છે એટલે મારું
લે ઘેર હટજો તમે આપણે.
વાઢા એ તો તું મારા
યુવા સંપલ સંપલ
હા લે લાકડીઓ લઈને ના.
પથરી જતો ને એટલે તને છોડી મેલ્યો.
લા લાકડીઓ લઈને ઓફિસ છે બધી.
હા હેલો, આ બીજી પડી.
આ પડી કે
હા, એ એનો હથિયાર આપણે નહીં લાગે તો એનો હથિયાર મેલો.
લે યાર અત્યારે
લે તમે ખેંચો, આ બધું નાઈ લેજો એ.
લે યાર ચોખ્ખું
હા, જોકો નહીં ભાગવાનું નકર બત્રીસો નું નુકસાન આવશે.
બસ બંધ હોય સમજો.
પૈસા તો આવી દે એટલે ગરીબ આમ જાય તો ગરીબ લાલભા નામ સુન કે ગરીબ આમ જાય કે
એટલે આજ પાવ ના કરતા. હા, ગરીબ તો અમે શું કાલ ત્રણ વાગે એક માથા
લે બંધ બંધ રોકી.
અમીર અમે અમીર.
કાલ ત્રણ વાગે માથા ભારે ગીત ગાવાનું છે.
હા રેજી.
અને અસવાન કીધું કોઈ વળતું નહીં. હું એકલો એકલો વાંસુડા ઊંધો પડ્યો તારું જે ઊંધો પડ્યો તઈને તઈને ફૂકેડો તારું જે રોજ છે હાથની માર ગાતી તો
લે કાળું છે તો હોમ મારે.
લે બંધ તો આકી લે.
મને ખબર છે.
બંધ કરી માર ઘરે.
હા, આ વાને
અરે ભૂલા.
લે તમે બંધ થાજો તમે હવે માઈક આગળ છો છે.
તમે તમે.
આ મારું પાંચસો પાટણ, હા.